તો જે લીલા છે તે લીલામાં સૌથી પહેલા બ્રહ્મ શું કરે છે એક વાતને સમજો. પોતાના સત, ચિત્ત અને આનંદ. હમણાં જ અમારા મુંબઈમાં બાળકોની પુરુષોત્તમ સહસ્ત્રનામની શિબિર થઈ, તેમાં મેં બાળકોને એક વાત સમજાવી કે આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ એને તમે કેવી રીતે સમજશો? તો મેં એમને એક પ્રશ્ન આપ્યો કે તમને શું લાગે છે, કેમ કે આપણે ગણિતમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આવા ચાર ફંક્શન કરીએ છીએ. મૂળ ચાર ફંક્શન છે. કેલ્ક્યુલેટરમાં પણ આ ચાર જ ફંક્શન મુખ્ય હોય, પછી બધા એના કોમ્બિનેશન વેરાયટીથી ઘણા બધા ફંક્શન્સ આવે. તો આ ચાર ફંક્શનમાંથી સૃષ્ટિ કયા ફંક્શનથી પ્રકટ થઈ? સરવાળાથી પ્રકટ થઈ, બાદબાકીથી પ્રકટ થઈ, ગુણાકારથી પ્રકટ થઈ કે ભાગાકારથી પ્રકટ થઈ? બાળકોએ બહુ સારી રીતે ભાગ લીધો એમાં. અને એક વાત સમજો, સમજવાની મુદ્દાની વાત છે આ, કે જો આપણને સરવાળો કરવો હોય સૃષ્ટિ પ્રકટ થવા માટે તો ભગવાનમાં કંઈક ઉમેરવું પડે. ભગવાનમાં બીજું કંઈક બીજા કોઈકને ઉમેરવો પડે તો સરવાળો થાય ને. એટલે સૃષ્ટિ ભગવાનનો સરવાળો નથી. ગુણાકાર કરવો હોય તો એક સંખ્યાને બીજા સંખ્યાથી આપણને ગુણિત કરવી પડે. એટલે 4 ગણા 2, તો એક 4 સંખ્યા જોઈએ ને એક 2 સંખ્યા જોઈએ તો 8 થાય ને. એ 2 ક્યાંથી લાવવો પાછો? એટલે ગુણાકાર થઈ શકતો નથી. હવે આપણી પાસે બચ્યા શું? ભાગાકાર અને બાદબાકી. તો બાદબાકી અને ભાગાકારમાંથી શું? તો એક વાત સમજો કે ભાગાકાર માટે પણ બે સંખ્યા જોઈએ, કેમ કે ભાગવું હોય એક સંખ્યાને તો પાછો એક બીજો નંબર જોઈએ. બીજો નંબર હોય તો એનાથી આપણે એને ભાગી શકીએ ને. ભાગવું જ કહેવાય ને, શું કહેવાય ગુજરાતીમાં? તો એ ભાગવા માટે પણ બીજો નંબર જોઈએ. અને જો શાસ્ત્ર એમ કહેતો હોય કે બ્રહ્મ સિવાય અહીંયા બીજું કશું છે નહીં, એટલે આ સૃષ્ટિને પ્રકટ થવામાં સરવાળાનો સિદ્ધાંત લાગુ નથી થતો, ગુણાકારનો સિદ્ધાંત લાગુ નથી થતો, ભાગાકારનો સિદ્ધાંત લાગુ નથી થતો, ફક્ત એક સિદ્ધાંત લાગુ થાય છે, બાદબાકીનો. બાદબાકીમાં શું છે? જો મારી પાસે 4-5 આંગળીઓ છે, મેં એક બાદ કરી તો 4 રહી ગઈ. જે છે એમાંથી કંઈક બાદ કરવાનું છે, બચ્યું કેટલું? તેનું નામ બાદબાકી.
બાદ ગુજરાતીમાં ખરેખર ઇટમોલોજી એની કેવી હશે મને ખ્યાલ નથી, પણ કોમન સેન્સથી મને એવું સમજમાં આવે છે કે બાદ કર્યા પછી જે બચે તેનું નામ બાદ બાકી. તો એક 5 હોય મારી પાસે ને એમાંથી એકને બાદ કરું તો 4 બચે, તો બાદ પછી બચે તેનું નામ બાદ બાકી. બાકી શબ્દ ઉર્દુનો છે હો, ગુજરાતીનો નથી. બાકી એટલે જે બચી રહેતો હોય તેને બાકી કહેવાય. તો બાદ કર્યા પછી જે બચે તેનું નામ બાદ બાકી. એટલે ભગવાને પોતાના સચ્ચિદાનંદમાંથી આનંદની બાકી કરી. બાકી કેવી રીતે કરી? એ બાકી કરી એટલે મારે શું અંગૂઠો કાપવો પડ્યો? અરે આમ હતો આમ કરી દીધો, બાદ થઈ ગયો ને. બાકી કેટલા બચ્યા? 4. આમ હતો આમ કર્યો, બાકી કેટલા બચ્યા? 3. મારે આંગળીએ કાપવી નથી પડી, અંગૂઠોએ કાપવો નથી પડ્યો, ખાલી એને સંતાડવો પડે. સંતાડીએ તો 3 થઈ જાય. એમ બ્રહ્મે પોતાનામાં જે આનંદના જે અસંખ્ય અપરિચ્છિન્ન ગુણો છે તેને સંતાડી દીધા એટલે સત અને ચિત્ત થઈ ગયા, બે બચી ગયા. આખી સૃષ્ટિ સત અને ચિત્તથી પ્રકટ થઈ, સત અને ચિત્તથી પ્રકટ થઈ. સતમાં ચિત્તની બાકી કરી દીધી એટલે સત જ રહી ગયો. આ આખી સૃષ્ટિ સૌથી પહેલા બાદ બાકીથી પ્રકટ થઈ છે. એકોહમ બહુશ્યામ પ્રજાયય જે કહીએ તે વખતે ત્યાંના છોકરાએ બહુ સારો ભાગ લીધો એ શિબિરમાં, અને છોકરાએ બહુ સવાલ મને કર્યો કે તમે પોતે એ વચન આપ્યો કે સા આત્માનમ દ્વિધા પાતયત, એટલે ભગવાને વિભાજન કર્યું પોતાને, તો તમારે ભાગાકાર કેવું જોઈતું તું, બાદબાકી કેમ કહ્યું? પણ ભાગાકાર માટે બીજી સંખ્યા લાવવી ક્યાંથી? બાદબાકીમાં એક આપણને અવેલેબલ છે કે બીજી સંખ્યા લાવ્યા વિના આપણે બાદબાકી કરી શકીએ છીએ, અને ભાગાકારમાં એ પોસિબિલિટી નથી કે બીજી સંખ્યા આપણે લાવીએ, કેમ કે બ્રહ્મથી સિવાય બહારથી કઈ વસ્તુ લાવીને બ્રહ્મને એનાથી ભાગવા કે જેનાથી બ્રહ્મમાં બાકી શું બચ્યું તે આપણે કહી શકીએ. એટલે આખી સૃષ્ટિ જે પ્રકટ થઈ છે એ સરવાળાથી નથી થઈ. આખી સૃષ્ટિ, ઘણા લોકો એમ કહે છે કે બ્રહ્મને સાથે માયાનો સરવાળો કરો તો સૃષ્ટિ પ્રકટ થાય. મહાપ્રભુજી ના કહે છે કે ના, માયાનો સરવાળો કરવાથી સૃષ્ટિ પ્રકટ થાય એમ જો તમે કહો છો તો તમને લીલાબોધ ન થયો, માયાબોધ થયો. કેમ કે તમે ઉમેર્યું શું બ્રહ્મમાં? માયા ઉમેરીને તેથી સૃષ્ટિ પ્રકટ થઈ ને. તો સૃષ્ટિના કારણ રૂપે તમને બ્રહ્મ નહીં જણાયો પણ માયા જણાય. કેમ કે બ્રહ્મમાં માયા ઉમેરીએ તો સૃષ્ટિ પ્રકટ થાય ને. તો મહાપ્રભુજી કહે છે તો તમને લીલાબોધ નહીં થાય. લીલાબોધ કરવો હોય તો કોઈ પણ એમાં ઉમેરો નહીં, સરવાળો નહીં કરો. હવે જ્યારે સરવાળો ન કરી શકીએ તો ગુણાકાર ક્યાંથી કરી શકીએ? શેનાથી ગુણીએ પ્રભુને?
અથવા શેનાથી ભાગીએ પ્રભુને? જે સા આત્માનમ દ્વિધા પાતયત કહ્યું છે કે એણે પોતાને બે ભાગમાં વિભક્ત કર્યા, તેથી આપણને ફેસ વેલ્યુ પર એવું લાગે છે ટુ you કે અહીંયા ભાગાકાર થયો હશે. તે ભાગાકાર એટલા માટે નથી થયો, કેમ કે એક વાત સમજો કે એ જે દ્વેધા પાતન પહેલા પણ પ્રભુએ પોતાનામાં કોઈક બાદ બાકી કરી છે. બાદ બાકી કરીને જે આખો ઇન્ટિગ્રેટેડ હોલ છે એમાંથી કોઈક એક હિસ્સાને આમ છૂટો કર્યો, એક હિસ્સાને આમ છૂટો કર્યો. એ છૂટો કરવાને કારણે એમ જેમ સમજો કે ચાર અંગલી છે, આમ આમ કરી દઉં તો શું છે, બે થઈ ગયા, બે આ તરફ ગયા, બે આ તરફ ગયા. હવે તમને ચારનો બોધ નહીં થાય પણ બેનો બોધ થશે. તો એ પણ એક બાદ બાકીનો એક વેરાયટી છે હો. બાદ બાકીની એક વેરાયટી આમ હોય અને બાદ બાકીની એક વેરાયટી આમ પણ હોઈ શકે કે જે ચાર હતી આમાંથી મેં બે કરી દીધા, એમાં મેં ઇન્ટરનલ ફંક્શન કર્યા, એક્સટર્નલ કર્યા ન કરતા. એ આખી સૃષ્ટિની સિફત છે. તેમાં બ્રહ્મ આદાવંતે ચ મધ્યે ચ હરિ સર્વત્ર ગીયતે. ભાગવત તેથી કહે છે કે ભાગવત એ જાતનું તમને ભગવાનની સૃષ્ટિની સિફત શીખવાડવા માગે છે કે જેમાં આદિ મધ્ય અંતમાં સર્વત્ર ભગવાન ભગવાન અને ભગવાન સિવાય બીજો કોઈ વસ્તુનો તમને બોધ ન થાય. બીજા કોઈને તમને ઉમેરવાની કે બીજા કોઈથી ઘટાડવાની કે બીજા કોઈથી ગુણાકાર કરવાની ભગવાનની જરૂરત નથી. ભગવાનને તમે ભગવાનના આધારે સમજી શકો, તેનું નામ ભાગવત. ભગવાનને ભગવાન સિવાય બીજા કોઈ આધારથી સમજવું તેનું નામ અભાગવત. પછી તમે ભાગવત ન કહી શકો. તો મૂળ એક સિદ્ધાંત આપણે આ સમજવાનો છે. જ્યારે પ્રભુના સચ્ચિત આનંદમાં આવી રીતે બાદબાકીથી સદંશ અને ચિદંશ નોખા પ્રકટ થયા, તે સદંશ ચિદંશ નોખા પ્રકટ થયા, એમાં ભાગવત અને મહાપ્રભુજી આપણને એક બહુ સુંદર વસ્તુ સમજાવે છે. એ કહે છે કે ભગવાનના સદંશમાંથી સત્વગુણ પ્રકટ થયો, ચિદંશમાંથી રાજસ ગુણ પ્રકટ થયો અને આનંદાંશમાંથી તમોગુણ પ્રકટ થયો. આખો ભગવાન એમ હતો, આમ થયો. આખો ભગવાન સચ્ચિદાનંદ હતો, એ સચ્ચિદાનંદ ભગવાનમાં સત, ચિત્ત અને આનંદ આમ થયા. જ્યારે આમ થયા ત્યારે સતમાંથી સત્વગુણ પ્રકટ થયો, ચિત્તમાંથી રાજસ ગુણ પ્રકટ થયો અને આનંદમાંથી તમોગુણ પ્રકટ થયો.
હવે જ્યારે સતમાંથી સત્વગુણ પ્રકટ થયો, ચિત્તમાંથી ભગવાનના ચિદંશમાંથી રાજસ ગુણ પ્રકટ થયો અને આનંદમાંશમાંથી તમોગુણ પ્રકટ થયો, એ ત્રણેય ગુણોને ભગવાનને પોતાની સત્વ સૃષ્ટિમાં, સદંશ સૃષ્ટિમાં એનો આધાન કર્યો. આધાન કર્યો એટલે જેમ બીજનું વાવેતર કરીએ ને, એમ એનું વાવેતર કર્યું એ ત્રણેય ગુણોનું. એ ત્રણેય ગુણોના વાવેતરથી એમાંથી મહત્તત્વ ખીલ્યું. મહત્તત્વ એટલે શું? એક જાતનું એવો તત્વ કે જે તત્વને કારણે આપણને યુનિવર્સલ અવેરનેસ આવે. આપણને જો એક વાત સમજો કે આપણે યુનિવર્સલ અવેરનેસ એટલે સમગ્રની સભાનતા, સમગ્રતાની જે સભાનતા, તો આપણના ભીતર સમગ્રતાની સભાનતા આવે છે. ખૂબસૂરતી વાતની સૃષ્ટિની પ્રક્રિયાની, ભાગવતમાં વર્ણવેલ સૃષ્ટિની પ્રક્રિયાનું જે ખૂબસૂરતી છે તે એ વાતમાં રહેલી છે કે સૌથી પહેલું તત્વ જે પ્રકટ થયું એ સમગ્રતાની સભાનતા માટે ઉપયોગી કોઈક ઉપકરણ પ્રકટ થયો. એ સમગ્રતાની સભાનતા એનામાં ઉપયોગી ઉપકરણ પ્રકટ થયો, ઉપયોગી કરણ પ્રકટ થયો, ઇન્સ્ટ્રુમેન્ટ પ્રકટ થયો, તેને ભાગવત મહત્તત્વ કહે છે. એ મહત્તત્વમાં કેમ કે કરણ છે, કરણ એટલે ઇન્સ્ટ્રુમેન્ટ. એ કરણમાં પાછો કરતા કોઈ જોઈએ. જેમ માઇક એક કરણ છે, મારું જે હું બોલી રહ્યો છું તે બોલવાનો, મારું બોલેલું તમારા સુધી પહોંચવા માટે માઇક એક કરણ છે. પણ હું જો બોલું નહીં કરતા તરીકે, તો માઇક પોતાની મેળે તો કંઈક શબ્દ તમારે સુધી પહોંચાડી ન શકે ને. એટલે એને કરતા જોઈએ. ભાષણને પહોંચાડવાનું કરણ એ માઇક અને એક ભાષણ કરતા જોઈએ. એમ મહત્તત્વ એ સમગ્રતાની સભાનતાનો જે તત્વ, તેનો જે કરણ, એનામાં એક કરતા જોઈએ. એટલે ચિદંશમાંથી કરતા પ્રકટ થયો, જેને પુરુષ કહેવાય. એ પુરુષનો પાછો ચૈતન્યનો આધાન મહત્તત્વમાં થયો. ચૈતન્યનો આધાન મહત્તત્વમાં થવું એનો મોડલ શું આપણે સમજશું. સરળતાથી સમજવાનો પ્રયાસ કરો, તમને ખબર પડશે કે આપણી પાસે બલ્બ છે, આપણી પાસે પંખો છે, આપણી પાસે માઇક છે, આપણી પાસે સ્પીકર છે. એમાં જ્યાં સુધી વીજળીનો કરંટ ન વહે ત્યાં સુધી એ પ્રકાશ આપી શકતો નથી, આ પંખો ફરી શકતો નથી, આ માઇક જે છે તે સાઉન્ડને મારા મોઢેથી બોલાયેલા સાઉન્ડને તમારી સુધી પહોંચાડી શકતો નથી.
તો એમાં એક ઉર્જા જોઈએ. મહત્તત્વમાં ઉર્જા ક્યાંથી આવી? પુરુષના ચૈતન્યનો આધાન એમાં થયો, કરંટ એમાં પાસ થયો, એમાંથી મહત્તત્વ પાછો એવી રીતે વર્તાવ કરતો થઈ ગયો જેવી રીતે પંખો કે વીજળી જે પ્રકાશ નહોતા આપી રહ્યા તે પ્રકાશ આપવા માંડ્યા અને ફરતો ન ફરી નહોતી શકતો, ફરી નહોતો શકતો તે ફરવા માંડ્યો. માઇક જે સાઉન્ડને તમારા સુધી લઈ નથી જઈ શકતો તે સાઉન્ડને લઈ જઈ શકવા માટે સમર્થ થયો, એમાં એ શક્તિ આવી. એક મિનિટ. એ પુરુષ તત્વનું એમાં આધાન થયું. એ પુરુષ તત્વના આધાનને કારણે જે મહત્તત્વમાંથી બીજા બધા કર્ણો ઉત્પન્ન થયા. એ કર્ણો કેવી રીતે ઉત્પન્ન થયા એનું એ બહુ સુંદર બતાવ્યું છે કે મહત્તત્વમાં સમગ્રતાની સભાનતા માટેનો એ કરણ હતો, તેથી એને સમગ્રતામાં એમ સમજાયું કે મારામાં આંખ પણ છે, આંખને જોવા માટે રૂપ પણ છે, મારામાં ધ્વનિ પણ છે, ધ્વનિને સાંભળવા માટે કાન પણ છે, મારામાં સ્પર્શ પણ છે, સ્પર્શને અનુભવ કરવા માટે ત્વગિન્દ્રિય પણ છે, મારામાં ગંધ પણ છે, ગંધને જાણવા માટે નાસિકા પણ છે, મારામાં સ્વાદ પણ છે. એની સમગ્રતામાં બધું જ છે. એ બ્યુટીને સમજો કે એની સમગ્રતામાં બધું છે. જેમ બીજમાં પેડના, વૃક્ષના થડનો શેપ પણ છે, પાંદડાનો શેપ પણ છે, ફૂલનો કોમલતા પણ છે, આ થડની કઠોરતા પણ છે, ફલની મીઠાશ પણ છે, બધું જ બીજમાં રહેલું હોય એમ મહત્તત્વ જે છે એક જાતનો બીજ છે કે જેમાં બધું જ સમાહિત છે, અને સમાહિત છે તે એમાં એને અનુભવ, એમાં એના પ્રત્યે એનામાં સભાનતા આવી, અને જ્યારે સભાનતા થાય આવી ત્યારે એમાંથી એ કરવા એ વસ્તુઓ, એ ફંક્શન, એ ક્રિયાઓ એમાંથી ફૂટવા માંડી. એ ફૂટવા માંડી ઇન્દ્રિયો, રૂપ, તન્માત્રાઓ. તે બાજુ જે ચેતના જે મહત્તત્વમાં વીજળીને માફક પ્રવિષ્ટ થઈ, તે વીજળીના માફક પ્રવિષ્ટ થયેલી ચેતનામાં એક વસ્તુ હોય છે. એક ધ્યાનથી વાત સમજો કે જ્યારે પણ આપણામાં સેન્સિટિવિટી હોય તો એ સેન્સિટિવિટી આપણી ભીતર જ્યારે પણ હોય ત્યારે સેન્સિટિવિટી એટલે સચેતનતા, તો એ સચેતનતા સીમિત રહેવા નથી માગતી, દરેક બાબતમાં સચેતન થવા માગે છે.
તો જેમ રૂપ પ્રકટ થયો તો રૂપની ચેતના આપણને જોઈએ, ગંધ પ્રકટ થયો તો ગંધની ચેતના જોઈએ. મહાપ્રભુજી એક બહુ સુંદર વાત કરે છે કે જ્યારે એક ચેતના આપણને જોઈતી હોય તે વખતે બીજી ચેતનાને થોડીક સબડ્યુ કે ડાયલ્યુટ કરવી પડે કે ના પડે? દાખલા તરીકે તમે મારું પ્રવચન સાંભળી રહ્યા છો, તમે મારું પ્રવચન સાંભળી રહ્યા છો, એક ઉદાહરણથી તમને સમજાવું છું. તમને આ બ્લુ બેકગ્રાઉન્ડ દેખાઈ રહી છે કે નથી દેખાઈ રહી? પણ જે વખતે તમે મારું પ્રવચન સાંભળવામાં તમારું ધ્યાન હશે તે વખતે તમને આ બ્લુ બેકગ્રાઉન્ડ દેખાતી હોવા છતાં પણ ન દેખાતા જેવી થઈ જશે, કેમ કે તમારું ધ્યાન સાંભળવામાં છે. તમારું જો ધ્યાન સાંભળવામાં ન હોય તો તમારું ધ્યાન શું શું દેખાઈ રહ્યું છે? બ્લુ દેખાઈ રહ્યું છે, પછી પીલી માલા દેખાઈ રહી છે, પછી પોસ્ટર પીલો દેખાઈ રહ્યો છે, પછી ગોપીનાથજીના દર્શન, બધું જ તમને દેખાશે હો, જ્યારે સાંભળવામાં ધ્યાન નહીં હોય. તો જ્યારે પણ આપણે સચેતન થઈએ તેમાં એ ડિમાન્ડ હોય છે કે જ્યારે સચેતન વસ્તુ હોય ત્યારે એ પોતાની સચેતનતાને એકમાં સીમિત નથી રહેવા માગતી. સચેતનતા કોઈ પણ એક રીતે સીમિત રહેવા નથી થવા નથી માંગતી. ઘણી બધી રીતે જે બ્રહ્મ એકોહમ બહુશ્યામ થયો તેમ આપણી સચેતનતા પણ ઘણી બધી રીતે સચેતન થવા માગે છે. તેથી આપણી ભીતર મહત, અહંકાર, બુદ્ધિ, મન એ બધી સચેતનતાના જુદા જુદા પ્રિન્સિપલ્સ પ્રકટ થયા. આ વાત એક વાર ધ્યાનથી સમજો. एग्जैक्ट आज मॉडल, एक बात ध्यान से देने की बात है कि ये मॉडल ब्रह्मा जी को भगवान ने दिखाया कि सब कुछ मेरे में है, देख लो, मेरे में जो कुछ ब्लूप्रिंट के तरह मौजूद है वह तरह से तुम सृष्टि कर लो। 1 सेकेंड, एक सेकंड ब्लूप्रिंट तैयार भयो है महतत्व के रूप में, जाकू जगत अंकुर महाप्रभु जी कहें कि जगत अंकुर है कि जहाँ में सब कछु है, माने सकलता की सभानता जो है वो महत्तत्व है, वो पामे भी पाछो सब कुछ है। सो मोर और लेस ब्रह्मा को एक जड़ रिप्लिका महत्तत्व है। आया ना ख्याल में? वहां ब्रह्मा को भगवान में सब कुछ दिखे, यहां पुरुष को महत्व में सब कुछ दिखे है, और वाकई इंटरेक्शन से सारी सृष्टि पैदा हुआ है। તો આ વાત આમાં સમજવાની છે કે જેમ કોઈ પણ મકાન બનાવવું હોય તો પહેલાં એનું બ્લુ પ્રિન્ટ બનાવવું પડે ને, તો એ બ્લુ પ્રિન્ટ ભગવાને આવી રીતે દેખાડ્યો. સૌથી પહેલાં બ્રહ્માજીને પોતાનામાં દેખાડ્યો, જે મુજબ બ્રહ્માજીએ સૃષ્ટિ પ્રકટ કરી. પછી પુરુષને મહત્તત્વમાં એ બ્લુ પ્રિન્ટ દેખાણું આખા જગતનું, તેથી પુરુષ અને પ્રકૃતિના સંયોગથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ.
હવે એક વાત સમજો, જે સત છે એની ખૂબસૂરતી જુઓ તમે, કેટલી ખૂબસૂરત વાત ભાગવત આપણને સમજાવે છે સૃષ્ટિની પ્રક્રિયામાં. આજની તારીખમાં સૃષ્ટિની પ્રક્રિયા માટેના ઘણા બધા સિદ્ધાંતો વૈજ્ઞાનિકોએ પ્રવર્તિત કર્યા છે. Big bang theory, expansion theory, string theory, એવા ઘણા બધા પ્રિન્સિપલ્સ રજૂ કર્યા છે કે સૃષ્ટિ આમ થઈ હશે, સૃષ્ટિ આમ થઈ હશે. હવે એમાં પુષ્કળ વિવાદ છે, સાચું શું કે ખોટું શું. પણ ભાગવત જે સૃષ્ટિનો પ્રકાર વર્ણવી રહ્યો છે એનો એક વખતે સાંભળશો ને તો આ વિજ્ઞાનના ઊભા કરેલા વિવાદ કેટલા નિસ્સાર છે તે તમને સમજમાં આવી જશે. ભાગવતમાં સ્પષ્ટ એમ કહ્યું છે કે આ બ્રહ્મનો મતલબ, બ્રહ્મનો મતલબ આપણે એમ સમજીએ, ઘણા લોકો અપભ્રંશમાં એને ભ્રમ કહેતા હોય છે, ભ્રમ સંબંધ. ભ્રમ સંબંધ એક જુદો સંબંધ છે અને બ્રહ્મ સંબંધ એક જુદો સંબંધ છે. હો, તો ઘણાઓનો જગત સાથે ભ્રમ સંબંધ હોય છે, ઘણાઓનો જગત સાથે બ્રહ્મ સંબંધ હોય છે. આપણે ભ્રમ સંબંધી નથી, કેમ કે આપણે જગતને માયિક નથી માનતા, આપણે જગતને બ્રહ્માત્મક માનીએ છીએ. એટલે બ્રહ્મના સાથે આપણો સંબંધ બ્રહ્મ સંબંધ છે, ભ્રમ સંબંધ નથી. તો બ્રહ્મનો મતલબ ભાગવતમાં ચોખ્ખી રીતે સ્પષ્ટ શબ્દોમાં એ કહેવામાં આવ્યો છે કે બૃહંત એ બૃહદ છે, એમાં એ કન્ટિન્યુઅસ એક્સપાન્ડિંગ ફિનોમિના છે, એનું નામ બ્રહ્મ. બૃહત્વાદ બ્રહ્મણત્વાદ બ્રહ્મ. તો એક્સપાન્શન થિયરી તો આપણા બ્રહ્મ જ્યારે કહીએ ને ત્યારે જ આવી ગઈ, એમાંથી બાપ કેવી રીતે રહી શકે? જ્યારે સૃષ્ટિ ઉત્પન્ન થઈ, તૃતીય સર્ગમાં આ વાત આવી ગઈ છે. આ ચતુર્થ સર્ગની વાત નથી, સ્કંદની વાત નથી, તૃતીય સ્કંદમાં આખી વાત આવી કે આ બધા જે તત્વો પ્રકટ થયા એ તત્વોનો એક ગોલો પ્રકટ થયો, બ્રહ્માંડ ગોલો. અને એ બ્રહ્માંડ ગોલામાં અંતર્યામી તરીકે ભગવાન નારાયણ અંદર જઈને બિરાજ્યા અને એમણે તપ કર્યો. તપથી જે ગરમી ઉત્પન્ન થઈ તે ગરમીના કારણે પેલો બ્રહ્માંડનો ગોલો ફટ્યો, એ બિગ બેંગ થિયરી, અને એનાથી આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ. એટલે કયા સાયન્સનો સિદ્ધાંત છે કે જે અહીંયા નથી વર્ણવાયો? તમે એક એક સિદ્ધાંત સાચો કે આ ખોટો, પણ તમારા જેટલા સિદ્ધાંત છે, મહાપ્રભુજીએ સંક્ષેપમાં આપણને સિદ્ધાંત મુક્તાવલીમાં કહ્યું છે કે તદેવૈતત પ્રકારેણ ભવતી શ્રુતિર્મતમ, એ જ બધી રીતે થઈ રહ્યો છે. મને માયિકમ સગુણમ કાર્યમ સ્વતંત્રં ચૈતિ નૈકધા તદેવૈતત પ્રકારેણ ભવતી શ્રુતિર્મતમ. તમે બિગ બેંગ થિયરી લો કે સ્ટ્રિંગ થિયરી લો કે એક્સપાન્ડિંગ યુનિવર્સની થિયરી લો, તદેવૈતત પ્રકારેણ ભવતી શ્રુતિર્મતમ. શ્રુતિનો મત છે કે એ રીતે એ પ્રકટ થઈ રહ્યો છે. તો આ બધી થિયરીઓ આપણા બ્રહ્મના સૃષ્ટિના, એટલે જ બ્રહ્મથી પ્રકટ થયેલો બ્રહ્માંડ અને બ્રહ્માંડ જે પ્રકટ થયો એમાંથી સૃષ્ટિ પ્રકટ થઈ. બ્રહ્માંડ જે પ્રકટ થયો તેમાં કઈ જાતના ગુણો બ્રહ્મના આવ્યા, તો એને વર્ણવા માટે મહાપ્રભુજી કહે છે કે જે સદંશ પ્રકટ થયો એ સદંશ ફક્ત સત નથી રહેવા માગતો. જે સત પ્રકટ થયો, જે સત છે એ ખૂબસૂરતી, કન્સેપ્ટની ખૂબસૂરતી તમે જુઓ તો તમે એને રેલિશ કરી શકશો, માણી શકશો કે જે છે એ ફક્ત છે, એ રહેવા માગતો નથી, એ થવા માગે છે, વધવા માગે છે. જાયતે અસ્તિ વર્ધતે વિપરિણમતે અપક્ષીયતે નશ્યતિ, એ પાછો સંતાવાય માગે છે.